મામીએ મારા માટે હળદર મિક્સ કરીને દૂધ ગરમ કરીને લઈ આવી અને મને કહ્યું કે લે, જલ્દીથી પી જા અને તારી અણશક્તિ દૂર કર અને ફરીવાર કામ શરૂ કર. મામીનો ચહેરો ખૂબ જ ચમકતો અને તાજો હતો. તે ખુલ્લા વાળ, લાલ હોઠ સાથે સ્નાન કરીને આવી હતી. તેની ઉંમર તો વધારે હતી, પરંતુ અત્યારે તે 24 વર્ષની હોય તેવું લાગતું હતું. હું નાસ્તો કરવા ગયો ત્યારે તેણે મને વધારે ખાવાનું આપ્યું. તો મેં કહ્યું કે આટલું મારે નથી જોતું. તો તેણે કહ્યું કે તને આનાથી વધારે શક્તિ મળશે અને તારે મહેનત તો કરવી જ પડશે ને. મેં તેની સામે જોયું અને કહ્યું, મામી, તમારો મતલબ શું છે? તમે કેવી મહેનત મારી પાસે કરાવવા માંગો છો? તમે કહેવા શું માંગો છો? પછી તેણે મને કહ્યું કે મિત્રો, ઘણા વર્ષ પછી હું મારા નાનાના ઘરે ગયો હતો, જ્યાં એટલી ઠંડી હતી કે કોઈ પણ માણસ ધ્રુજવા માંડે. ઘરમાં બે પરિવાર રહે છે, એક મોટા મામા અને એક નાના મામા. મોટા મામા માસ્તર છે, એટલે દિવસે તે નિશાળે જાય છે અને ઘરમાં બે મામી અને ત્રણ બાળકો હતા. રાધિકા મામી વહેલી સવારે ઘરે જ આગ પ્રગટાવતી હતી અને નાસ્તો બનાવતી. તમને જણાવી દઉં કે મારા મોટા મામા અને તેનો મોટો દીકરો બંને બેંગ્લોરમાં રહે છે. તે વર્ષમાં માત્ર થોડા દિવસ માટે આવે છે અને રાધિકા મામી પણ હવે 42 વર્ષની થઈ ગઈ હતી. નાની સોનલ મામી 37 વર્ષની હશે. રાધિકા મામી મોટી મહિલા છે, જ્યારે સોનલ મામી પતલા છે અને ખૂબ જ સુંદર છે. મેં મારો સામાન ઉપરના ખાલી રૂમમાં રાખ્યો હતો અને મારી બેગમાંથી ટુવાલ અને કપડાં કાઢી રહ્યો હતો, ત્યારે રાધિકા મામી આવીને કહ્યું, રાહુલ, ટુવાલ જલ્દી સુકાશે નહીં, એટલે હાલ તારા કપડાં કાઢ અને તારા કપડાં ઉતાર અને ધોવા માટે આપી દે. મેં કહ્યું, ઠીક છે. તે પછી તે ચાલી ગઈ. ઉપર 4 રૂમ હતા, જેમાંથી એક રાધિકા મામીનો હતો. સોનલ મામી, મામા અને બાળકો નીચે સૂતા હતા. મેં મારા કપડાં ઉતાર્યા અને ટુવાલ લપેટી લીધો. પછી જ્યારે રાધિકા મામી આવી તો મેં બધા કપડાં આપી દીધા. મામીએ કહ્યું, આ પણ કાઢી નાખ. મેં કહ્યું, તમે કેવી વાત કરો છો? મેં કહ્યું, ના ના, હું નહીં આપું. પછી મામીએ મારી સામે જોઈ અને કહ્યું, તારી બગલ પર આ શેનો ડાઘ છે? મેં કહ્યું, ખબર નથી. અને તેણે કહ્યું કે આ નખના નિશાન છે અને હસીને કહ્યું, છોકરો ભારે મજામાં લાગે છે. મેં કહ્યું, ના મામી, એવું કાંઈ નથી. પછી તેણે કહ્યું કે ઉંમરથી કોઈ ફરક નથી પડતો, આ તો સમય છે, તમે તમારે આનંદ કરો.
કોણ જાણે પછી તમને શું મળશે અને શું નહીં મળે. જ્યારે તમને તે મળશે નહીં ત્યારે તમારે જીવન સાથે સમાધાન કરવું પડશે. અને પછી મામી આટલું કહીને ચાલી ગઈ. મેં સ્નાન કર્યું, કપડાં પહેર્યા અને નીચે આવ્યો. ત્યારે સોનલ મામીએ કહ્યું, હવે ખાવાનું ખા, પછી તું બહાર ફરવા જાજે. સાંજે હું જમવા બેઠો અને સોનલ મામીએ મને ખાવાનું આપ્યું. મારી નજર ગઈ અને મામીએ મને જોયો અને સાડી ઊંચી કરી અને કહ્યું કે બીજું કાંઈ જોવે છે? બીજું કંઈ જોઈતું હોય તો કે. મેં જમવાનું લીધું અને થોડી વાર પછી હું બજારમાં ફરવા નીકળ્યો અને સાંજે પાછો આવીને બધા સાથે વાતો કરી અને દરેક માટે લાવેલા પોતપોતાનો સામાન બધાને આપ્યો. હું બજારમાંથી બંને મામી માટે સાડી અને મામા માટે પેન્ટ લાવ્યો હતો અને બાળકો માટે ચોકલેટ પણ લાવ્યો હતો. પછી બધાએ થોડીવાર બેસીને વાતો કરી અને હું મારા રૂમમાં ગયો. મારા રૂમમાં જઈને મેં મારો મોબાઈલ જોવાનો શરૂ કર્યો અને હું વોટ્સઅપ ઉપર ચેટિંગ કરી રહ્યો હતો. ઉપર રાધિકા મામીનો રૂમ હતો, તેમનો દરવાજો બંધ હતો. પછી લગભગ 10 વાગ્યે રાધિકા મામી આવીને કહ્યું, લે દૂધ પીને સૂઈ જા. મેં દૂધ લીધું તો તેણે કહ્યું કે લે આ ખજૂર પણ ખા અને દૂધ પણ પી જા. આજે બહુ ઠંડી છે એટલા માટે તારા શરીરમાં ગરમી રહેશે. મેં કહ્યું, શું ખજૂર ખાવાથી ગરમી લાગે છે? તો તેણે કહ્યું, હા, તારા નાના મામા ખજૂર ખાધા પછી જ સૂઈ જાય છે અને તે ઠંડા વાતાવરણમાં પણ ગાડી હંકારી લે છે. આટલું કહી અને પછી અમે બંને હસવા લાગ્યા. મેં કહ્યું, પણ તમે તો પીવો. તો તેણે કહ્યું કે મારે દૂધ પીને શું કરવું અને મારે ક્યાં બાઇક ચલાવવાની હોય છે? મેં કહ્યું, એવું નથી, પણ તમે આખો દિવસ ખેતરમાં જાઓ છો તો ખાવું પીવું તો જોઈએ ને. પછી તેણે મને કહ્યું, મારે ગરમી નથી જોતી, તેનાથી મને નુકસાન થશે. અને તેની આંખોમાં આંસુ આવી ગયા. મેં કહ્યું, શું મામી, કોઈ પ્રોબ્લેમ છે? તેણે કહ્યું, કાંઈ નહીં, બધું બરાબર છે, ફક્ત એક જ પ્રોબ્લેમ છે કે હું એકલી જ રહું છું અને એકલા રહેવું એ મોટી સમસ્યા છે. તો મેં કહ્યું, હું આવ્યો છું ને, હવે થોડા દિવસ તમારી સાથે રહીશ. પછી તે હસવા લાગી અને બોલી, રાહુલ દીકરા, તું મારે સાથે રહીશ તો બહુ મજા આવશે. પછી મેં દૂધ પીધું અને તેને ગ્લાસ પાછો આપ્યો. પછી તે મામી ત્યાંથી ચાલી ગઈ. પછી મેં થોડી વાર મોબાઈલ વાપર્યો અને પાણી પી લીધું અને હું બાથરૂમનો ઉપયોગ કરવા નીચે ગયો. તેથી મારે ઘરની બહાર જવું પડ્યું. હું બાથરૂમમાંથી પાછો આવ્યો અને જ્યારે આવી રહ્યો હતો ત્યારે હું મારા નાના મામાની બારી પાસે પહોંચ્યો.
ત્યારે મને થોડોક અવાજ સંભળાયો અને હું સમજી ગયો અને મનમાં ચૂપચાપ વિચારી રહ્યો હતો અને પછી હું ઉપર જવા લાગ્યો. ઉપર આવીને મેં ધીમેથી દરવાજો બંધ કર્યો અને પછી મારા મગજમાં એ વાત દૂર થતી નહોતી કે આ ઠંડીમાં બંને જણા મસ્તી કરી રહ્યા છે. ત્યારે અચાનક મારો દરવાજો ધીમેથી ખુલ્યો. સામે રાધિકા મામી હતા. રાધિકા મામી મારી સામે હતી. તે પૂછવા લાગી કે શું થયું? મેં કહ્યું, કશું નહીં, હું બાથરૂમ ગયો હતો. અને પછી તેણે કહ્યું કે આ વર્ષે ખૂબ જ ઠંડી છે. તેણે મને તેની શાલ આપી અને કહ્યું, આ લે, આ શાલ રાખ, હું સવારે લઈ જઈશ. પછી મને થોડી મજા આવી રહી હતી એટલે મેં કહ્યું, મામી, હું નીચે ગયો હતો અને મારા મામાના રૂમ પાસેથી પસાર થતો હતો ત્યારે મને કંઈક અવાજ સંભળાતો હતો. હું તો સમજી ગયો અને કહ્યું કે આવા ઠંડા વાતાવરણમાં કુટુંબ સાથે રહેવાનો આ એક જ માત્ર રસ્તો છે. અને તે પણ સમજી ગઈ અને કહ્યું કે આટલી ઠંડીમાં પરિવારનો આનંદ કંઈક અલગ જ હોય છે. તેથી મેં તેને કહ્યું કે તમે આટલું બધું વિચારીને ચિંતા કરશો નહીં. તેણે કહ્યું, શું હું આ કરી શકું છું? અહીંયા મારું કોણ છે? મેં કહ્યું કે તમે બેસીને વાત કેમ નથી કરતા? તો મામી બોલી કે રાત્રે બહાર ઘણા અવાજો આવશે, તો રાત્રિના સમયે કોઈ શું વિચારશે? જ્યારે મેં આ કહ્યું ત્યારે નીચેથી પણ અવાજ આવતો હતો. તો તેણે હસીને કહ્યું, તું બદમાશ, કોની રાહ જુએ છે? મેં સીડીનો દરવાજો બંધ કરી દીધો અને પછી ત્યાં અંદર આવીને મારા રૂમનો દરવાજો બંધ કરી દીધો. મેં કહ્યું, તમે એકલા કેવી રીતે રહો છો? તેણે કહ્યું કે મારે જીવવું પડે છે. ચાલો થોડી વાર વાતો કરીએ. અમે થોડી વાર વાત કરીએ અને પછી તેણે કહ્યું કે તમે સૂઈ જાઓ, હું અહીંયા બીજા પલંગ ઉપર સૂઈ જઈશ. મામી બોલ્યા કે તું કેમ ડરા છો? મેં કહ્યું, તમને ગમશે આ બધું? તેણે કહ્યું, ઠીક છે, પણ હું સવારે વહેલા ઉઠીને જતી રહીશ, તેથી હું તેની પાસે સૂઈ જાઉં છું અને બીજું કોઈ જાગી જશે તો આ બધું જોઈને નવાઈ લાગશે. મેં આટલું કહ્યું અને મારી જાતને શાલ ઓઢાડીને સૂઈ ગયો. હું લાંબા સમય સુધી મોબાઈલ વાપરતો રહ્યો. રાતના 2 વાગી ગયા હતા અને રાધિકા મામી બાજુમાં પડખા બદલી રહ્યા હતા. રાધિકા મામી વારંવાર બાજુ બદલવા લાગી અને મને લાગ્યું કે તે જાગી ગઈ છે. તેથી મેં મામીને કહ્યું અને બોલાવ્યા અને પછી તેણે કહ્યું કે શું થયું? મેં કહ્યું, તમને ઠંડી લાગે છે કે ઊંઘ નથી આવતી? તેણે કહ્યું કે ખૂબ ઠંડી છે. મેં કહ્યું, તમે આ રજાઈ લ્યો. તો તે બોલ્યા, તું કેવી રીતે સૂઈશ? મેં કહ્યું, મારી અંદર ઘણી ગરમી છે. અને પછી તે હસવા લાગી.
તેણે કહ્યું, સારું. અને તેણે જે ખજૂર આપ્યો હતો તે ઠંડો હતો, તે મેં ખાધો. હવે હું મૂડમાં હતો એટલે મેં કહ્યું, રજાઈમાં નીચે આવી જાઓ. તેણે કહ્યું, ઠીક છે, અને જો કંઈ થાય તો? મેં કહ્યું, કોણ જાણે છે, જ્યાં સુધી હું છું ત્યાં સુધી આનંદ કરી લ્યો. રાધિકા મામીએ કહ્યું, તું પાગલ થઈ ગયો છે. પછી હું રજાઈ લઈને રાધિકા મામીના પલંગ પાસે ગયો અને તેને ઢાંકી દીધા અને જ્યારે રજાઈમાં પ્રવેશ્યો ત્યારે તે લપસી ગઈ. રાધિકા મામીને જોયા પછી હું સમજી ગયો કે હવે તૈયાર છે. મેં પૂછ્યું તો તેણે હસતા હસતા કહ્યું, હું તો તકની રાહ જોઈ રહી હતી, હવે ઘરની વાત ઘરમાં જ રહી જશે. અને હું તેમને જોઈ રહ્યો. રાધિકા મામી ખૂબ જ સુંદર હતા. મેં કહ્યું કે તમે મહાન છો. તેણે કહ્યું, હું મહાન થઈ ગઈ છું? મેં કહ્યું, આ કેવી રીતે થયું? તમને ગમ્યું? રાધિકા મામીએ કહ્યું કે આવું એક જ વાર થયું છે, હજુ તો આખી રાત બાકી છે. મેં કહ્યું, ઠીક છે. હું પણ પહેલેથી જ મજામાં હતો અને મને પણ ખૂબ જ આનંદ આવી રહ્યો હતો, એટલે મેં કહ્યું કે મારું હજી પૂરું થયું નથી. તેણે કહ્યું, આખી રાત થઈ ગઈ છે, હું તો ક્યાંય જવાની નથી, બસ 2 મિનિટ રાહ જો. 1 કલાક કરતાં વધુ સમય વીતી ગયો હતો. રાધિકા મામીએ મને રાહ જોવાનું કહ્યું. હું આડો પડ્યો. થોડી વાર પછી રાધિકા મામી પાછા આવ્યા અને ઠંડીથી ધ્રુજતા હતા. તેણે કહ્યું કે ખૂબ જ ઠંડી છે અને પાણી બરફમાં ફેરવાઈ ગયું છે. મેં કહ્યું, તમે ક્યાં ગયા હતા? તેણે કહ્યું, હું તો હાથ સાફ કરવા ગઈ હતી એટલે ઠંડી લાગી રહી છે અને મારે તેને પણ સાફ કરવું હતું. મેં પૂછ્યું કે હું કેવી રીતે સાફ કરું? તો તેણે કહ્યું કે હું પાણી લાવું. મામીને હવે રજાઈ નીચે પરસેવો થતો હતો એટલે તેણે ઉપરથી રજાઈ કાઢી નાખી અને મામી સૂઈ ગયા. જ્યારે મામી જાગી ગયા ત્યારે મને ઉઠાડ્યો. મામી 4 વાગી ગયા હતા. હું સૂતો રહ્યો. મામી ચાલ્યા ગયા. હું 10 વાગ્યે જાગ્યો અને ગરમ કપડાં પહેર્યા અને બહાર જઈને દાંત સાફ કર્યા. પછી મામી દૂધમાં હળદર મિક્સ કરીને લાવ્યા અને મને કહ્યું કે લે, જલ્દી પી જા અને પછી નાસ્તો કરી લે. પછી રાધિકા મામીનો ચહેરો ચમકતો અને તાજો હતો. તે ખુલ્લા વાળ અને લાલ હોઠ સાથે સ્નાન કરીને આવ્યા હતા અને જાણે તે 22 વર્ષની હોય તેવું લાગતું હતું. હું નાસ્તો કરવા લાગ્યો ત્યારે સોનલ મામીએ મને જોયો અને મને નાસ્તો આપ્યો. મેં કહ્યું, આ તો બહુ વધારે છે. તો તેણે કહ્યું કે આ બરાબર છે, તને શક્તિ મળશે, તારે તો હવે મહેનત કરવી જ પડશે.
અને તારે મહેનત કરવાની છે, એટલે તારે વધારે ખાવું પડશે. મેં તેની સામે જોઈને કહ્યું, મામી, તમારો મતલબ શું છે? કેવી મહેનત? તેણે કશું જ કહ્યું નહીં. બીજે દિવસે રાધિકા મામી તેની માતાના ઘરે જવાનું હતું, કેમ કે તેની માતાની તબિયત સારી ન હોવાથી મામીએ મામાને કહ્યું તો મામાએ કહ્યું કે તમે બંને જઈ આવો, મારે કામ છે. મામીએ કહ્યું કે મારી સાથે ચાલ, અને પછી મામીના ઘરે એની સાથે ગયો. અને પછી ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું. અને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ મિત્રો.